નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
બંન્ની પંથકમાં હડકાયા શિયાળે હાહાકાર મચાવ્યો. પશુઓ ઉપર, માલધારીઓ ઉપર હડકાયા પ્રાણીના હુમલાથી ચિંતા પ્રસરી.
કચ્છમાં મોટા રણ સ્થિત બંન્ની પંથકમાં એકી સાથે અનેક શિયાળ હડકવાગ્રસ્ત બન્યા પછી અનેક પશુ પ્રાણીઓ અને માલધારીઓને હડફેટે લીધા પછી આ વિસ્તારમાં ભારે ભયનો માહોલ ઊભો થયો છે. રણ વચ્ચે અતિશય તાપ અને લૂના પ્રકોપે વચ્ચે પંથકના મીઠડી, શેરવો, ઉધમા, ગોરેવાલી, આંધિયા સહિતના ગામોની આસપાસ શિયાળને હડકવા ઉપડ્યા પછી ઘાસિયા મેદાનોમાં ચરિયાણ માટે વિચરતા દુધાળા પશુઓ પર રીતસર હુમલાના વધેલા બનાવોને પગલે અનેક પશુઓ ઈજાગ્રસ્ત બની બન્યા છે, જેને લઈને પંથકમાં ભારે ભયનો માહોલ ઊભો થયો છે. કેટલાક દિવસોથી હડકવાગ્રસ્ત શિયાળના હુમલામાં ભારે વધારો થયો છે. મીઠડીની આસપાસ આવા શિયાળ પંદર ભેંસ, ત્રણ ગાય, પાંચ ઘેટાને હડફેટમાં લીધા પછી બે કિંમતી ભેંસ પણ હડકવાગ્રસ્ત બની મોતને ભેટી છે. માલધારીના કહેવા મુજબ ખુલ્લા વિસ્તારમાં ચરિયાણ માટે ગયેલ દુધાળા જીવ દોહવાના સમયે પરત ફર્યા પછી ભેંસના શરીર પર હડકવાગ્રસ્ત શિયાળના હુમલાને લીધે થયેલી ઈજાઓના નિશાન જોવા મળ્યા છે. માલધારીઓ પોતાના અને પશુઓના રક્ષણ માટે ખાસ કૂતરાઓ પણ પાળતા હોય છે. આવા અનેક કૂતરાઓ ઉપર પણ શિયાળના થયેલા હુમલાને લઈ ગામમાં અનેક કૂતરા ઈજાગ્રસ્ત બની ઘરની આગળ કોઈ બીમારીની હાલતમાં પડ્યા છે. શિયાળને હડકવા થયા પછી રહેણાંક વિસ્તાર સુધી ધસી આવતા માલધારીઓ તેને હાંકી કાઢવા કે મારવા જતા અનેક માલધારીઓ પણ આવા શિયાળના હુમલાનો ભોગ બન્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.